ભચાઉના મહાવીર અનુકંપા કેન્દ્ર દ્વારા પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ 26મી જાન્યુઆરીના રોજ જરૂરિયાતમંદ પરિવારોને રાશન કીટનું વિતરણ, ભોજન પ્રસાદ, ચા પાણી, નાસ્તો વગેરેની સુવિધા ઉપલબ્ધ કરી. આજથી 23 વર્ષ અગાઉ 26મી જાન્યુઆરી 2001ને શુક્રવારના સવારે 8:46 મીનીટનો સમય હતો ત્યારે નાના બાળકો કિલોલ કરતા હતા, મોટા વડીલો તડકામાં તાપ લેવા દિવાલને આપો દઈને બેઠા હતા, મહિલાઓ પોતાના પરિવારના કામકાજમાં હતી ત્યારે જે ભૂકંપ આવ્યો, ભૂકંપમાં અનેક લોકોએ પોતાના જાન ગુમાવ્યા હતા. ભૂકંપની વર્ષીએ સતત 15 વર્ષથી જૈન યુવક મંડળ સંચાલિત શ્રી મહાવીર અનુકંપા દ્વારા દિવંગત આત્માઓને શ્રદ્ધાસુમન અર્પણ કરવા માટેના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં ગરીબોને સવારે ચા પાણી નાસ્તો, બપોરે જમણવારની વ્યવસ્થા કરવામાં આવતી હોય. આ પ્રસંગે ખાસ કરીને મોટી સંખ્યામાં રાજકીય આગેવાનો, સમાજના આગેવાનો વગેરે ઉપસ્થિત રહેતા હોય છે. પૂજ્ય મહારાજ સાહેબનું માંગલિક સંભળાવી આ કેમ્પ ખુલ્લો મૂકવામાં આવતો હોય છે. સાધ્વી ભગવંતો તેમજ વિવિધ આગેવાનોની હાજરીમાં આ કાર્ય સંપન્ન કરવામાં આવતો હોય છે. દાતા પરિવાર દ્વારા જે સહયોગ મળતો હોય છે તેના લીધે આ મોટા કેમ્પનું આયોજન થઈ શકતું હોય છે. આ વખતે પણ આ કેમ્પનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. અંદાજે 800 લોકોને બપોરનું શાક, પૂરી, મીઠાઈ, ફરસાણનું ભોજન, અંદાજે 2000 લોકોને રાશન કીટનું વિતરણ, કપડાનું વિતરણ દાતાના સહયોગથી કરવામાં આવ્યું હતું. મહાવીર અનુકંપા કેન્દ્ર દ્વારા આ સમગ્ર વ્યવસ્થા કરવામાં આવી.